એક પત્ની પ્રભુ પાસે પ્રાર્થનામાં તાગે છે ને એકનો એક પતિ સાત જન્મ સુધી માગે છે. એક પત્ની પ્રભુ પાસે પ્રાર્થનામાં માગે છે ને એકનો એક પતિ સાત જન્મ સુધી માગે છે. પ્રભુએ કીધું કે કેમ બેન આવું કરો છો, સાત જન્મ સુધી કેમ આ વરને જ ધરો છો? બેન બોલ્યા, પ્રભુ એમાં રાજકારણ મોટું છે, મોટું છે, મોટું છે, મોટું છે, મોટું. બેન બોલ્યા, પ્રભુ એમાં રાજકારણ મોટું છે, ટ્રેન કર્યો એને પછી ગુમાવવો એ ખોટું છે. નવા વરને નવું હંધું એકડે એકથી શીખવવું, આના કરતા આની સાથે હાથ ભવ રહી લેવું, આના કરતા આની સાથે હાથ ભવ રહી લેવું, આના કરતા આની હાથ ભવ રહી લેવું. Jokes musical musical jokes music.
ગયા.
ભાડાના લુગડે લગન રે, હળ હળ તો કળયુગ આવ્યો.
ભાડાના લુગડે લગન રે, હળ હળ તો કરજુ ગયા.
માથે તો ઓઢવાના ગયા,
માથે તો ઓઢવાના ગયા,
આગળના તો સેડા ગયા,
આગળના તો સેડા ગયા.
લાજ ને વે મૂકી રે, હળ હળ તો કળયુગ આવ્યો.
લાજ ને વે મૂકી રે, હળ હળ તો કરજુ ગયા.
કપડા યાસા ટૂંકા થયા,
કપડાયા ખાટુકા થયા,
વાળ તો વળી ટૂંકા બાળ્યા,
વાળ તો વળી ટૂંકા થયા.
એ મર્યાદા મેલી રે, હળ હળ તો કળયુગ આવ્યો.
એ મર્યાદા મેલી રે, હળ હળ તો.
છે. સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક
છે? દેરાણી જેઠાણી રોજ બાધે, પાડોશણ રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે? છે.
જમાનો જમાનો નવી ફેશનનો જમાનો,
જમાનો જમાનો નવી ફેશનનો જમાનો.
હે નવા જમાનાની નવી વહુઓ ને રોજ રોજ બ્યુટી પાર્લરમાં જાય,
એ હા બેન હા.
નવા નવા નખરા કરે, ટૂંકા ટૂંકા કપડા પહેરે, એ તો માને ના કોઈનું જરાય આવ્યો જમાનો.
એ તો માને ના કોઈનું જરાય આવ્યો જમાનો.
જમાનો જમાનો કેવો રે આવ્યો જમાનો.
નો જમાનો, નવી ફેશનનો જમાનો.
એ રસોડામાં સોખા જાનૈયા બધાય બોખા, મારી બેનું આ જાન જમવા આવી છે. રસોડામાં ઠેરી જાનડિયું બધું બેરી, મારી બેનું આ જાન જમવા આવે છે. રસોડામાં કેરી, મારા બેનની હાહુ બેરી, મારી બાયું આ જાન જમવા આવે છે. જાન.